તખતગઢ ગામમાં શીતળા સાતમ નિમિત્તે પૂજા અર્ચના કરવામાં આવી. હિંમતનગર તાલુકાનું તખતગઢ ગામમાં તળાવની બાજુમાં શીતળા માતાનું મંદિર આવેલું છે, ત્યારે આજે શીતળા સાતમ નિમિત્તે મહિલાઓ દ્વારા પૂજા અર્ચન કરવામાં આવી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય જીતેન્દ્ર સોલંકી.
આજે શ્રાવણ વદ સાતમના રોજ શીતળા સાતમ હોવાથી અમારા ગામની સર્વે મહિલાઓ સવારના વહેલા ઉઠી, માથા બોળ નાહી ધોઈ અને શીતળા માના મંદિરે આવી અને આરતી, વાર્તા અને થાળ કરી અને કુલરનો પ્રસાદ નૈવેદ્યમાં ધરાવી અને અમે સૌ બાળકો અને પુરુષોની લાંબી ઉંમર અને સ્વાસ્થ્ય, સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરીએ છીએ. અને શીતળા મા પ્રત્યે અમને ખૂબ અતૂટ વિશ્વાસ છે અને માતાજી અમારી સર્વેની મનોકામના પૂર્ણ પણ કરે છે. પ્રકૃતિ વિરલકુમાર.
તખતગઢમાં આવેલું મંદિર શીતળામાનું, જે તળાવ કાંઠે આવેલું છે, જ્યાં મંદિરમાં અમને અતૂટ શ્રદ્ધા છે. સર્વે મહિલાઓ ત્યાં મંદિરે દર્શન કરવા આવે છે અને આ પરંપરા વર્ષોથી અમારી દાદી, મમ્મી, એમની દાદી વર્ષોથી આ પરંપરા અતૂટ શ્રદ્ધાથી અહીંયા ઉજવીએ છીએ. આ અમને એક સ્વસ્થ શરીર માટે અને બાળકોના, પતિના, ઘર સંસારના કોઈ પણ જાતની બીમારી ન આવે એ માટે અતૂટ શ્રદ્ધાથી અમે અહીંયા શીતળામાના દર્શન કરવા સવારે નાહી ધોઈ અને બાજરીનો કુલરનો પ્રસાદ ધરાવીએ છીએ અને સવારે બધા સર્વે બહેનો વહેલા ઉઠીને બધા ભેગા થઈને આરતી, પ્રસાદી, કથા, વાર્તા બધું સાંભળીએ છીએ. અને અહીંયા અમે સર્વે મહિલાઓ અવારનવાર નવા નવા કાર્યક્રમો પણ કરીએ છીએ. મૈત્રી પટેલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.